રાધનપુર પંથકમાં અચાનક એકાએક વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ જામ્યો. કાળા ડિબાંગ વાદળો ઘેરાયા બાદ વીજળીના કડાકા સાથે રાધનપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. પાટણ જિલ્લાના રાધનપુર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. રાધનપુરમાં વરસાદ વરસતાની સાથે જ બજારમાં, સોસાયટીઓમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા, વાહન ચાલકો પરેશાન બન્યા. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ. રાધનપુર તાલુકામાં આશા સાથે અને આતુરતાથી વરસાદની રાહ જોતા ખેડૂતોની આશા બંધાણી. વરસાદનું આગમન થતાં પંથકમાં ઠંડક પ્રસરતા લોકોએ હાશકારો અનુભવ્યો. વરસાદી માહોલ વચ્ચે લોકોએ વરસાદમાં નહાવાની મજા માણી. રાધનપુર પંથકમાં વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. Bureau report, Anil Ramanuj, Radhanpur.